Hello friends, welcome to Cooking House YouTube channel. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું pav bhaji નો મસાલો. paubhaji તો આપણને બધાને ખૂબ જ પસંદ આવે છે, પરંતુ જો paubhajiમાં તેનો પરફેક્ટ મસાલો એડ કરવામાં ના આવે તો માર્કેટ જેવી એકદમ ટેસ્ટી paubhaji ઘરે નથી બનતી. તો માર્કેટ જેવી એકદમ સ્વાદિષ્ટ અને મસાલેદાર paubhaji બનાવવા માટે તેનો આ પરફેક્ટ મસાલો છે, તો તમે પણ ઘરે જરૂર બનાવજો. અને હજુ સુધી જો તમે cooking house યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી અને બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને બધા જ વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળશે. paubhaji નો મસાલો બનાવવા માટે આપણે પહેલાં ગેસ ઉપર પેન મૂકીશું અને તેમાં એડ કરીશું 25 ગ્રામ સૂકા ધાણા, 10 ગ્રામ વરિયાળી અને 10 ગ્રામ જીરું એડ કરીશું. આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખીશું અને તેને મિક્સ કરતા જઈશું અને જ્યાં સુધી બધા જ ખડા મસાલામાંથી સરસ સુગંધ ના આવવા લાગે ત્યાં સુધી તેને શેકાવવા દઈશું. આ paubhaji નો મસાલો માત્ર paubhaji બનાવવામાં જ ઉપયોગમાં નથી આવતો, પરંતુ બીજી સબ્જીઓ અને મસાલેદાર પુલાવ બનાવવો હોય તો તેમાં પણ આ paubhaji masalo જરૂરથી એડ કરજો, એકદમ સ્વાદિષ્ટ બનશે. તો હવે આ બધા ખડા મસાલામાંથી ખૂબ જ સરસ સુગંધ આવવા લાગી છે, તો ગેસની ફ્લેમ ઓફ કરી અને તેને પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ હવે ફરી વખત આપણે એક પેન મૂકીશું અને તેમાં એડ કરીશું 10થી 15 નંગ જેટલા લાલ સૂકા મરચાં, 10 ગ્રામ જેટલા તીખા, 5થી 10 લવિંગ, 5થી 6 નંગ જેટલા તજ અને 2 નંગ ઇલાયચી એડ કરીશું. ત્યારબાદ 4થી 5 નંગ તમાલપત્ર અને 15થી 20 પાન સૂકા લીમડાના એડ કરીશું. આપણે આ વખતે પણ ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખીશું, જેથી કરી અને બધા જ ખડા મસાલા ધીમે ધીમે સરસ સુગંધ આવવા લાગે ત્યાં સુધી શેકાઈ જાય. આપણે બધા જ ખડા મસાલાને એકી સાથે નથી શેકવાના, કારણ કે જે આપણે પહેલાં આગળ ખડા મસાલા શેક્યા, ધાણા, વરિયાળી અને જીરું, તેને શેકાતા ખૂબ જ ઓછો સમય લાગશે, જેથી કરી અને તેને પહેલાં શેકી લેવા અને આ બધા ખડા મસાલાને સેકન્ડ ટાઈમ શેકવાના. ત્યારબાદ હવે તેને પણ એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા ખડા મસાલા એકદમ સારી રીતે શેકાઈ ગયા છે. આવી રીતે તેને કટ કરી અને તમે ચેક પણ કરી શકો છો અને તેની સુગંધ તો એટલી આવશે કે આખા ઘરમાં ફેલાઈ જશે.
થોડા સમય બાદ જ્યારે બધા જ ખડા મસાલા થોડા ઠંડા પડી જાય ત્યારબાદ તેને મિક્સરના નાના જારમાં ભરી અને તેને ક્રશ કરી લઈશું અને તેનો એકદમ બારીક પાવડર બનાવી લેવાનો છે. તે માટે તેમાં મસાલાઓ એડ કરીશું, જેમાં એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલી હળદર અને ત્યારબાદ એડ કરીશું અડધી ચમચી જેટલો સંચળ પાવડર અને 1 ચમચી જેટલું આમચૂર પાવડર. આમચૂર પાવડર એડ કરવાથી આ મસાલામાં ખૂબ જ સરસ અને એકદમ ટેસ્ટી ફ્લેવર આવશે, તો તે જરૂરથી એડ કરવું. ત્યારબાદ હવે તેને મિક્સરમાં પીસી અને ખૂબ જ સરસ બારીક પાવડર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા મસાલાનો કલર ખૂબ જ સરસ આવ્યો છે અને તેનાથી પણ વધારે તે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બન્યો છે. તો તમે પણ આ રીતથી ઘરે paubhajiનો મસાલો જરૂરથી બનાવજો. એકદમ બજાર જેવી જ paubhaji ઘરે ઇઝીલી બની જશે. તમને જો આ pav bhaji મસાલાની રેસીપી પસંદ આવે તો લાઈક અને તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને cooking house યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો. Thank you.